પહેલી વારમાં જ પરફેક્ટ ક્રિસ્પી, કરારા, ક્રન્ચી એવા પંચરત્ન દાળના દાળવડા. ટેસ્ટી દાળવડા બનાવવા માટે દરેક દાળની કન્સિસ્ટન્સી પ્રમાણે માપ લેવું. કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરીને એક વાડકી અડદની દાળ, એક વાડકી મગની દાળ, જેને મગમોગર પણ કહે છે, અને અડધી જ વાડકી મસૂરની દાળ, 1/4 કપ ચણાની દાળ અને મગની છોડાવાળી દાળ. બધી દાળને 5 કલાક માટે પાણીમાં પલાળીને રાખો. દાળ સોફ્ટ થઈ ગઈ છે, તેને મિક્સરમાં રિવર્સ ફેરવીને ગ્રાઇન્ડ કરી લો. 2-3 ચમચી જેટલું જરૂરિયાત પૂરતું જ પાણી એડ કરીને દરદરું વાટી લો. 4-5 કલાક માટે રેસ્ટ આપવાથી આથો સરસ આવે છે. તેમાં બિલકુલ Baking સોડા કે ઈનો નાખવાની જરૂર નથી. 1.5 ચમચી મીઠું, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, 1 ચમચી કાળા મરીનો પાવડર, થોડા લીલા ધાણા એડ કરીને બેટરને સારી રીતે 2 મિનિટ માટે ફેટી લો. મીડિયમ ગરમ તેલમાં દાળવડા ઉતારો. એક બાજુ થોડા બ્રાઉન કલરના થાય ત્યારે બીજી બાજુ પલટાવો. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને ઉલટ પુલટ કરીને 2 મિનિટમાં દાળવડા તળાઈ જશે. સ્વાદમાં ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી દાળવડાની મજા માણો. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો.